ગાડું નીકળે જા જા છે ને ગાડું ને એ સંગીતાને સરપ્રાઈઝ દેવાની છે કે તમે કે પણ આવડા આવડા છે ફેમિલી, ઝીણા ઝીણા છે જો. તો હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. તો છે ને ધારીથી નીકળી ગયા છે, મોટા પાની ખબર કાઢી લીધી છે ને હવે છે ને જવાનું છે નરેશની દોસ્તાની ઘરે. દીકરો નાનો છે કા, એટલે ફોન આવી ગયો છે કે તમે અમે કે દેહમાં આવ્યો છું.
હા
તો અમે કીધું અમે આવી છીએ. એ કે તમે કેમ આવો, તમે તો સુરત રહો છો. એ કે તમે કેવી રીતના આવશો એમ. તો કીધું તમારે તો અમે આવી, તમારે કામ હોય ને બીજું તમારે શું કામ છે? તો કાંઈ નહીં, હાલો હવે ત્યાં જઈને એ સંગીતાને સરપ્રાઈઝ દેવાની છે કે તમે કે શ્રીમતમાં નહોતા આવ્યા વસંતબેન, એટલે કે તમારે નથી બોલવું.
હા,
એટલે ત્યાં જઈને એમાં સરપ્રાઈઝ આપી દેવાની, દીકરો નાનો છે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો.
હાલ અમારે લઈ લે. ચાલો નીકળી.
નીકળવાનું છે ને ખુશી ગાડું નીકળ જા જા છે ને ગાડું. હે ખુશી, તાર બેહું છે? તાર બેહવાનું છે બેન? હાલો. હા, આ નજારો કઈક અલગ હોય ને. સફરજન લઈ લીધા છે કા? શું લેવાનું છે હજી?
હા, અશોકભાઈ ત્યાં જવાનું છે આપણે, બરોબર?
હા
અશોકભાઈ ત્યાં જવાનું છે. તો અશોકભાઈ ના ઘરે, હે એમનું દવાખાના જવાનું છે.
હા, એમ નામ ન જવાય કા? એમ નામ ન જવાય.
અશોકભાઈ ના ઘરે હું નાનો છું, છોકરો નાનો છે.
હા હા,
ફોન આગળ આવ્યો તો સાલુમાં છોકરો નાનો થયો છે અશોકભાઈ ઘરે.
દીકરો. હા, કાંઈ નહીં, હાલો આ લઈ લેવી સફરજન.
તો અહીંયા જઈએ આવ્યા. હું લેવું?
નહીં, શું લેવું?
હા, આ શું છે કાકા? હાલો હાલો બધા
હાલો બધા.
હાલો હાલો ખાવું છે તો કાંઈ નહીં, હાલો હવે લઈ લેવી ને પછી જાવી કા દવાખાને.
આજે આમાં લઈ લીજો પૈસા.
અશોકભાઈ અમને લેવા આવ્યા હતા કા અશોકભાઈ?
હા
લાવો પેન્ટ, હાલો ફોનમાં વાત કરે છે કા નરેશ?
એને અંદર આવો એટલે મેળા આપજો. હાલો.
હા, અશોકભાઈ લેવા આવી ગયા હતા. આપણે ફોન કર્યો એટલે હવે અંદર જાય છે આપણે.
અશોકભાઈ લેવા આવ્યા છે ને આ વાસ્તુની વાયસ મૂકી દેવાની છે ને.
હા, વીડિયો બનાવી લેજો કન્ટિન્યુ.
કાંઈ નહીં, હાલો કા અશોકભાઈ? કેદુની વાટ જોતા હતા, ફાઇનલી પેન્ટ આવી ગયા છે.
હા, ફાઇનલ પેંડા આવી જાય.
એટલે એક બોક્સ જો હો.
અરે એક નહીં, બે બોક્સ લઈ જજો ને.
હા એમ કાંઈ નહીં, હાલો અંદર જાવી કા.
અંદર આ વીડિયો કન્ટિન્યુ બનાવી લેજો ભાઈ.
હા, કન્ટિન્યુ બ્લોકો બનાવી. નાનું બાવલું છે ને હૂતું છે, ફેસ લાઈટ છે ને એટલે ફેમિલી બહુ બતાવવા નથી. જો કા ખુશી, બા જોશ તારે? બા જોવાનું છે? ક્યાં હૂતું છે? ના હૂતું છે, હૂતું છે હે વિડીયો છે કા ખુશી?
હા, તો હાલો દવાખાને જઈ આવ્યા છે. પછી અહીંયા આવ્યા દવાખાને એટલે આપણે ફોન કર્યો મારા બેનના ઘરવાળાને, જો આઈ આવ્યા છે બે, બરાબર? જયસુખ ને આવી ગયા. કા ખુશાલી? હાલો આવી ગયા.
મારા ભાઈને લેવા ગઈ.
લેવા ગઈ હતી?
હા ના, જયસુખભાઈ આવી ગયા છે.
હે
હા, નણંદના ઘરવાળા છે.
ફુવા ફુવા આવ્યા, ફુવા આવ્યા છે.
કા ખુશી કોણ છે? ફુવા.
તેથી હું કહેતો દાદા ન્યા હું એને ભાળી ગયો, સામે ગાડી મૂકીને તો હું ભાળી ગયો.
આમ ક્યાં રહી ગયા
મેં કીધું ન્યા જ ઊભા છે. તે હું ન્યા ગયો સીધો, તે ન્યાથી આઈને પાવી આવ્યા. હું હાલે હાલો સોડા બોડા પી.
હાલો આપણે જઈએ કે થોડા ફોડા વળી પીવી
સોડા પાવા.
અરે એમ થાય
થોડા પીવી.
તો
હાલો
હે કા લચ્છી પીવી? લચ્છી પીવી તો આમ જવું તો સોડા પીવી.
નથી નથી એટલે ગોઠવી ગયો એટલામાં જ.
હે
તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી દેજો. અમારા જયસુખભાઈ આવી ગયા છે, ઘડીક એના થોડી ઘણી વાતચીત કરી લેવી તો કન્ટિન્યુ કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
હા ચાલો. હું ખુશી આવું છે તારે ભેંકરા? ભેંકરા આવું
અને હવે ત્યાં હોલ્ડ કરશું ને ત્યાં મળશું. મારા જયસુભાઈ જો પરાણે સોડા પીવા લઈને આવ્યા અમને કે સોડા લઈ આવું, તમે ઊભા રહો ઘડી. કાંઈ નહીં, હાલો સોડા ને એવું પી લેવી કાં રે.
હા,
હાય, સોડા પીવાનું છે ને પરાણે.
ન્યા છે જઈશું લેવા આગળ.
હા,
હાલો પીળું, હાલ પી લે સોડા. હાલ ઓલા ભાઈ હતા, સોડા મળ્યો જો. કા ખુશી?
સોડા તમારે નથી પીવાની, સોડા મારે પીવાની છે. મારા ભાઈ લાવ્યા એટલે સોડા તમારે નથી પીવાની.
ઓહો હો હો, પી લે હાલતી. આ તો તું પી લે હાલ તો.
એટલે ઈ ફેમિલી આ છે ને પેલા પી ગયા, આંધાને પેલા પીવા, એટલે હવે એને નથી દેવાની, મારે પીવા.
સારું હાલો.
તમે છે ને ઘડીક પોરો ખાધો ને ત્યાં કંટોલા કેવા મસ્ત ઝાડું છે જો. કંટોલા આવ્યા છે પણ આવડા આવડા છે ફેમિલી, ઝીણા ઝીણા છે જો, ઝીણા ઝીણા છે કંટોલા છે. વેલો બહુ મસ્તીનો છે, મોટો છે જો. અહીંયા છે, એમાં ઝીણા ઝીણા છે કાં નરેશ?
ખારા હોય તો ઉતારી લેતા કઈ.
હે
ખારા મોટા મોટા હોય ને તો ઉતારી લે.
તો ઉતારી લે કેમ?
હા, હારા હારા હોય ને મોટા મોટા તો ઉતારી લેવાના.
હા હા, બહુ મસ્ત ના કંટોલા છે. મને તમને ભાવે?
આવડા નથી દેખાય બકરીઓ. હે હા, મને શાક ભાવે, સંભારો ભાવે.
તમને ભાવે? અને એક સંભારો પકડ્યું લીધો.
એ જા લઈ લીધું બકરી લે સાવર કુંડલા.
આવો હળદિયો બનાવવાનો શરૂઆત કરવાની છે.
અઢીસો બનાવવાનું.
આ તમને બહુ ભાવે ને ઢેફલા અને અડદિયો ને એવું બનાવવા હાટું કા?
હા, અઢીસો બહુ ભાવે. હા, મસ્ત છે. આવડે બહુ મોંઘું પડે સુરત, આને 700 રૂપિયા કિલો. એટલું બધું વજનમાં ન આવે.
હા હા, ખુશીને તો મજા આવે. ફૂદડી અડે ને તો એમ કે બા હું બાવ રોવા મળે કા. બહુ હાવ બીકડી છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બના રહેજો ને. હવે ઘેરે જાય સીધા કા. કુંડલાથી વી એવા છે ને નરેશ છે ને ઓ ખોલે છે. શું કરો છો તમે?
એ ટુ વ્હીલર ગાડીનું બધું લાયસન્સ ગોતું છું. ટુ વ્હીલર ગાડીનું લાયસન્સ ગોતું મારું.
હે, લાયસન્સ ગોતો છો? જો.
હા, લાયસન્સ ત્યાં જો ને સુરત હવે.
હા, અને અમારા બા શું કરે? બા શું કરો છો?
એ હું માતાજીના ફોટા જોઉં છું.
એમ
જો દોઢા માણસ શું હોય, માતાજીના ફોટા જોવાનું હોય કા બા?
હા, માતાજીના ફોટા જોઉં છું.
કી માતાજી છે?
હવે એ તો મને કઈ નામ તો એ જલારામ બાપુ.
બાપા સીતા, જલારામ બાપુ છે,
જો
ક્યાં છે?
બાપા સીતા. હજી બીજા એક છે બા.
આ છે એ અમરદા બાપુ, એક અમરદા બાપુ, જલારામ બાપુ.
આમાં કે છે? આ કે છે? હા,
અને જો તમે આ છે ને,
એ તો માતાજી સાવન ઊભો કરો,
આ શ્રાવણ માનો છે,
સાઉન્ડ માનો ફોટો છે.
સાવન ફોટો ઊભો કરો.
અમારી કુળદેવી.
હા, અને.